નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય અંગ્રેજી, જેમાં unit number two The Human Robot, જેમાં આજે આપણે સેક્શન ઈ વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીમાં સેક્શન એ, બી, સી અને ડી આ ચારે ચાર સેક્શન જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વિષય તો નહીં, બીજા અન્ય વિષયના પણ સોલ્યુશનના વિડીયોઝ તમારા માટે મુકાઈ ચૂક્યા છે. જો તમે તેના વિડીયોઝ પણ નથી જોયા તો તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપે છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે નીચે વોટ્સએપ ચેનલની પણ લિંક આપેલી છે. અમારી સાથે વિદ્યાર્થી મિત્રો વોટ્સએપમાં જોડાયેલા રહો, જેથી તમને આવનારા વિડીયોઝની, આવનારા અભ્યાસક્રમની માહિતી જે છે, અપડેટ જે છે તમને મળતી રહે. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત The Human Robot section E. Section E શરૂ થાય એટલે પહેલો પ્રશ્ન કયો આવે? નિબંધ લખો. Write an essay. Write a paragraph in about one twenty-five words using the points given below. નીચે આપેલા પોઈન્ટ્સને આધારે એક નિબંધ તૈયાર કરવાનો છે. નિબંધનું નામ છે my best friend, મારો ખાસ મિત્ર. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ તમારા માટે જવાબ તૈયાર છે. અહીંયા મેં મારા ફ્રેન્ડનું નામ લખ્યું છે. તમારે તમારા ફ્રેન્ડનું નામ લખવું હોય તો તમે લખી શકો છો. તો લખ્યું છે, Vikram is my best friend. I fondly call him Vicky. Vicky is a tall and good looking boy. He is clever in his studies and is a good tennis player. ત્યારબાદ, It was during a tennis match that we met for first time. એટલે હું કહેવા માંગે છે કે ટેનિસ મેચ હતી ને ત્યારે જ અમે પહેલી વાર મળ્યા હતા. We played a double match together and won the cup for the uh, for our school. અમે જે છે સાથે રમ્યા હતા અને અમારા સ્કૂલ માટે જે છે અમે ટ્રોફી જીતા હતા. Since then we have become good friends. Besides tennis, we have many other common interests like watching movies, music and trekking. We spend a lot of time together. Vicky is an obedient boy. He respects all elders. I have learnt a lot from him. In spite of coming from a rich family, Vicky is a modest and humble boy. I am proud to have a friend like him. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આખો નિબંધ જે છે my best ફ્રેન્ડને લગતો તમારા માટે તૈયાર છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે Write an email to your father, કે તમારે ઈમેલ તમારા પપ્પાને લખવાનો છે અને પપ્પાની ઈમેલ આઈડી આપણને આપી છે. About your first day at hostel, હોસ્ટેલમાં તમારો પહેલો દિવસ જે છે કેવો ગયો એ જણાવવા માટે લખવાનો છે. જાદુ, તમારા માટે આખે આખો ઈમેલ તૈયાર છે. જો સૌથી પહેલા લખનારનું નામ તો આપણે જે છે એક્સ વાય ઝેડ એક બે ત્રણ એટ જીમેલ ડોટ કોમ લખી નાખ્યું, કારણ કે ફ્રોમ એટલે કે લખનાર હોય ને કોઈ, મેળવનાર કોણ છે? આપણા પપ્પા. તો ભાઈ ફાધરનું નામ A B C one two three at the rate Gmail dot com જે આપણને અહીંયા આપેલું છે. અને સબ્જેક્ટ શું છે? My first day at the hostel.
તો ચાલો જવાબ વાંચીએ તમારા માટે કે Dear Dad, I hope you are doing well. I wanted to tell you about my first day at the hostel. I reached here safely and the hostel staff were very nice. My room is clean and comfortable. I have a roommate who seems friendly and we are getting to know each other. પછી કહે છે, The hostel is unique, big and there are many students here. We had a oriented session where they told us about the rules and showed us around. ત્યારબાદ the dining hall serves the tasty food and I had a good dinner and make new friends. Thank you. પછી શું કહે છે? I am a little nervous but also excited about this new adventure. I will try my best to focus on my studies and make new friends. Thank you for all your support. I miss you. I miss, I miss home, but I'm sure I will get used to it soon. Your loving, take care and say hello to mom for me. Your loving son. લખનારનું નામ, એમાં મારું નામ લખ્યું છે, તમારે તમારું નામ લખવાનું હોય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આખો ઈમેલ જે છે આમાં તૈયાર કરેલો છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની જેટલી સ્વ અધ્યયન પોથી આવી છે, ધોરણ ત્રણ થી દસની તમામે તમામ જેટલી પણ નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ છે, તેમાં તમામે તમામ ભાગ, તમામે તમામ વિષય, બધાનું સોલ્યુશન તમારા માટે તૈયાર છે. વિડીયો સ્વરૂપે તો અત્યારે તમે ભણી રહ્યા છો ને, પણ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે પીડીએફ સ્વરૂપે પણ સોલ્યુશન તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે સ્વ અધ્યયન પોથી પણ અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે જે છે આ સ્વ અધ્યયન પોથી અને એનું સોલ્યુશન મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે ચિત્રનું વર્ણન. Describe the picture in about ten sentences. અને આ છે ચિત્ર અઘરું હે. હા, જો તો ઘણા રોબોટ છે ને રોબોટની પાછળ માણસો ઊભા છે, સાયન્ટિસ્ટ હોય એવું લાગે છે ને. તો વિદ્યાર્થી મિત્રો, આ રોબોટ વાળા ચિત્રના આધારે જે છે તમારા માટે વાક્ય તૈયાર છે, અહીંયા છે. This is a picture of a robotic museum. The robot in front of the biggest one, all the robots seems to be made from shiny metal. But they are parked on a gray sidewalk that looks like it's on a street with a building nearby. On the right side, there are two more robots. It's round like a ball and maybe roll instead of walking. We can say we can see some people in the background who are looking at the robots and the things on the walls. They are posters. There are posters and boards with uh, information on the walls, which makes it look like a place for learning. The room is bright and big with lots of space for people to walk around.
તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જે છે એ રોબોટ વાળો જે ચિત્ર છે એનું સંપૂર્ણ સોલ્યુશન, એના આખે આખા દસ વાક્યો તમારા સામે તૈયાર છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીમાં the human robot યુનિટનું સેક્શન ઈ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં વિદ્યાર્થી મિત્રો સ્વ અધ્યયન પોથીનો આગળનો ભાગ, જેમાં પણ જે અંગ્રેજી હશે તેની અંદર હું જે છે તમારી સામે એનું સોલ્યુશન લઈને હાજર થશ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.